ચાલો ફેમિલી, મસ્ત ને તૈયાર થઈ ગઈ છે. નરેશ મને જો સરસ મજાની આવી કાંઈક સાડી લઈ દીધી છે. બધી બેન હોય ને, બેની દીકરી બધી ભાઈની ઘેરે, મા બાપની ઘેરે ભીમ અગિયારસ કરવા જાય, એટલે બુટી પસંદ કરી દીધું.
હમ. હે?
ભાંગી ગઈ હતી ને એટલે આ લઈ લઉં.
હા,
હશે ને ખોટી છે.
એવું ખોટે છે.
બધા એમ કહે કે વસને બુટી કેમ ખોટી છે?
હા, હાલો.
તો હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો ભીમ અગિયારસની બધાને બહુ જાજી શુભકામના. અને છોકરાની બધા થઈ ગયા છે મસ્તીના તૈયાર. જો મારા છોકરા તૈયાર થઈ ગયા છે અને હું ને ખુશી બાકી છે.
એ હામું તો જોવો લા.
હવે તો નરેશ હાડી લઈ દીધી છે મસ્તની, એટલે તૈયાર તૈયાર થઈ જાય, કારણ કે આવા વેહ ન જવાનું, ભાઈની ઘરે ભીમ અગિયારસ કરવા જવાનું છે. હા, ભીમ અગિયારસ કરવા જવાનું છે અને બીજા નંબરમાં કે આપણે જવાનું છે મેલડીમાં.
હા
એક હું જાઉં તો મેલડીમાં, પણ જવાનું નહીં.
હા
એટલે તમે બધા એમ કહેતા છો વસંત બહુ મેલડીમાં જાય, એટલે મને મેલડીમાં જવું બહુ ગમે છે.
હા, અમારી ભક્તિ ત્યાંથી શરૂ થઈ છે.
હા હા, નથી કહેતા.
ના હે ને, તમે બે તૈયાર થઈ ગયા છો?
હા.
હે, હવે તમે બે પણ તૈયાર થઈ ગયા છો કે હાલે તો
હમ તો હાલો ફેમિલી, હું છે ને આવી રીતની કાંક આના પહેર લઉં કે આના પહેર રાખ.
હું તૈયાર થઈ ગયો છું. હા, હે નહીં નહીં, હું લાવ્યો છું હાડી બરાબર.
હા, કામ વીસ પહેર લઉં ને.
હા હા, એક લેવો છું.
આ જો આ બધા તૈયાર થઈ ગયા, આ તૈયાર થઈ ગયા છે, પછી હું બાકી રહી જાય એમ ન હાલે ને ફેમિલી.
ક્યાં હાડી છે દેખાય દે યુટ્યુબ ફેમિલી નો હાલે. હા
તો કાંઈ નહીં, હાલો તૈયાર થઈ જાવ મસ્ત નહીં, પછી મળવી તમને. હા,
હા
ચાલો ફેમિલી, મસ્ત ને તૈયાર થઈ ગઈ છે. નરેશ મને જો સરસ મજાની આવી કાંઈક સાડી લઈ દીધી છે. કેવી લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો. કાં નરેશ, બધાની માંગ પૂરી કરી છે કે વસંતને ડ્રેસ નથી લાગતો?
હા
નરેશે મને મસ્ત મજાની સાડી લઈ દીધી છે. કાં નરેશ, બહુ મસ્ત સાડી છે, મને તો બહુ ગમે છે ભાઈ.
હા, મસ્ત સાડી આવી ગઈ છે જો.
પ્રિન્ટ ને મોરપીસ છે કા?
હે હે
અને મારી નાની નાની ઢીંગલીને બતાવું તમને.
ઢીંગલી, હા ઢીંગલી અમારે આવી છે જો.
મારી નાની નાની ઢીંગલી મસ્તની તૈયાર થઈ ગઈ છે.
ઓહો હો હો, કરતા ખુશી એ તૈયાર થઈ ગઈ તો પેલા આવડે વાળની લટ કેમ એવું લાગે છે તો ને આંખનું મસ્ત સાંજી એવું લાગે વધારે.
બેબી કટ, બેબી કટ શું છું?
આ હાલો નીકળે, તૈયાર થઈ ગયા?
હા,
હાલો તૈયાર થઈ ગયા ને? ચાલો બધા યુટ્યુબ ફેમિલી બધા તૈયાર થઈ ગયા છે, તો વિડીયોમાં બનાવી રહેજો, બરોબર છે? આવડે આજે ક્યાંની બાજુ જવાનું છે છોકરા કે બાજુ?
એટલે બધી બેન હોય ને, બેની દીકરી બધી ભાઈની ઘેરે, મા બાપની ઘેરે ભીમ અગિયારસ કરવા જાય, એટલે મારો ભાઈ અહીંયા રહેશે, એટલે મારે જવાનું છે અહીંયા ભીમ અગિયારસ કરવા.
હમ સરસ.
હા,
હાલો તો ભીમ અગિયારસ કરવા જાય છે ભાઈ. આમ થાય એના ફોન આવે છે ભાઈ, હાલો ક્યારે આવો છો, ક્યારે આવો છો? તો હાલો નીકળી છે આપણે, બરોબર ને?
હા
હાલો તો હવે નીકળી. અને આ છોરી છોરી સુપકે સુપકે ખાતા હોય લાગે છે.
પણ ઈ ફેમિલી હા કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, ભાઈની રૂમે મળશું.
હાલો ભાઈ નિખિલભાઈ,
તો હાલો ફેમિલી, હું છે ને ભાઈની ત્યાં જતી હતી તે મેં કીધું મારે બુટી ભાંગી ગઈ છે, તો નરેશ મને બુટી ગણાઈ ગયો. તો ફાઇનલી અમે બુટી લેવા આવી ગયા છે. તો નરેશને કીધું હાલો આપણે કડ મારી દઉં એટલે ફેમિલીને બતાવી દઉં. હું આવી રીતના કાંઈક લેવા આવીશું અહીંયા. હાલો તમને બતાવી દઉં બધાને. નરેશ લેશે, બેસી ગયા છે. કા કેમ છે, પાસ કરી છે કા?
હા,
મેં તો પાસ કરી પછી ફેમિલીને બતાવી. મેં છે ને ફેમિલી આ બુટી પાસ કરી છે, મસ્તની છે, મને તો બહુ ગમે છે. અને કાંઈ નહીં, હવે મારે ખુશાલી આટલું કડલી લેવાની છે, તો ગમશે ને હાલો કડલી લઈ લો. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ ફેમિલી બ્લોકમાં બના રહેજો.
હા,
કડલી લઈ લેવી પછી તમને બતાવું.
ફરવા જવું જવું કહીને મને ક્યાં લઈને આવ્યો? હોની દુકાને લઈને આવ્યો. જો હવે મળી પસંદ કરવા પૂછી જો કા હે
આ રીતના કાંઈક આવી બુટી પસંદ કરી છે, ભાંગી ગઈ હતી ને એટલે આ લઈ લઉં.
હે હા,
મેં કીધું હશે ને ખોટી છે, બધા એમ કહે કે વસને બુટી કેમ ખોટી છે.
એવું ખોટે છે. હા હાલો
કાંઈ નહીં, હાલો.
હાલો લઈ લે, પસંદ કરી લે. હાલો. અને આ બે જો, અને આ બે જો તો, આ બે જો ક્યાં બે છે હોની દુકાને કા બધા. આ હાલ લઈ લે. હાલો જો કાકા ઠેલી આપો, લઈ લે આગળ વધી.
હા લઈ લીધી હો ફેમિલી, બુટી લીધી ને ખુશી હાથ છે ને મસ્તની કડલી લીધી.
એમ
કા ખુશી લે
દવા દો તો આંચકા મળી મારવા તો.
કડલી લીધી. હાલો કાકાને દઈ ગયો, પેક કરજો. હાલો હાલો પેક કરજો ખુશાલીનું. પેક કરવા મળ્યા છે કાકા, બિલ બિલ બની ગયું છે.
હા, કમ્પ્લીટ બિલ બનાવી નાખ્યું છે.
પછી કરવા મળ્યા કાકા.
અરે થેલી બેલી કમ્પ્લીટ આપી છે હો દાદા. હાલો
હાલો બધા
હાલો, એ બધું લઈ લીધું છે. જો આ વી છે બહાર હવે, બરોબર. હાલો ખુશી બેન, હવે ખુશી તો બહાર. હા મીંદડી, હા અરે અરે વાહ, મીંદડી ભાળી ગઈ ખુશી તો, ખુશી મીંદડી ભાળી ગઈ તો.
હા
બસ હાલો હાલો, લેવાઈ ગયું ને. હાલો હવે નીકળી જાય.
કડલી લેવાઈ હાલો હવે.
હાલો તો નીકળે. હાલો હવે.
હાલો ભાઈ ભાઈ આવી ગયા છે, ભાઈના રૂમે આવી ગયા છે. જો આ બતાવી દઉં. બે જાય બે જાય.
હા સોરી તો તૈયાર થઈને આટા મારે જો. અને આ બધા ફોનમાં ફોન આવ્યો, હવે ફોન આવ્યો તો વીડિયો કોલ આવ્યો. હા હા, અને આ બે જો
હાલો
ફોનમાં બેસી ગયા છે. અને આમ કરતો ખુશી આ રીંગુ બેંગુ બધું ક્યાં મીઠી સુધી નાખ્યું
બતાવી તમે આવી.
વસને કરાવી.
લે. એ આને વીધા ને એમાં કરી નાખી. એક નથી આને.
તો કોનો ઓલી હતી.